દાહોદ કડિયા સમાજ નવયુવક મંડળ દ્વારા ભારત વાટિકા ખાતે ભગવાન વિશ્વકર્મા તેરસ ની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી આજ રોજ વિશ્વકર્મા તેરસ નિમિત્તે દાહોદ કડિયા સમાજ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવી હતી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ભારત વાટિકા ખાતે દાહોદ કડિયા સમાજ દ્વારા ભગવાન વિશ્વકર્મા જન્મોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં દરજી સમાજની બહેનો દ્વારા ભજન કીર્તન કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા ત્યારબાદ આરતી તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ ઉજવણીમાં દાહોદ તાલુકાના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તથા દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન બંડંગ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધાવી હતી તથા આરતી કરી હતી ત્યારબાદ કડિયા સમાજ દ્વારા ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેની શેખ ટીવી ન્યૂઝ દાહોદ વિશ્વકર્મા દાહોદ નવયુક્ત મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી કડિયા સમાજના તમામ વ્યક્તિઓ દ્વારા વિશ્વકર્મા જયંતિનું આયોજન કરવામાં આવેલ હોય છે દર વર્ષની જેમ આ વખતે પણ હર્ષોલ્લાસ સાથે આયોજન કરેલ છે જેમાં દરેક જ્ઞાતિના બંધુઓ આવી આવીને ઉજવણીમાં ભાગ લીધો છે તેમજ અમારા ગુજરાત દાહોદ ક્ષેત્રના શ્રી કિશોરીભાઈ તેમજ નગરપાલિકાના અધિકારીશ્રીઓ અધ્યક્ષો પણ આવીને અમને પ્રોત્સાહન આપ્યું છે તેમની સાથે અમે સમૂહ આરતી નો કાર્યક્રમ પણ રાખેલો જે સંપન્ન થયો છે અને વિશ્વકર્માના પાંચ પુત્રો પૈકીના અમે એક પુત્રો કડિયા જે છે સલાટ એના દ્વારા દર વર્ષે આવું આયોજન કરવામાં આવતું હોય છે